પાલનપુરમાં કલેક્ટર કચેરીના પ્રાંગણમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને પગલે વરસાદી પાણી ભરાઈ ગયા છે. કર્મચારીઓ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તો કલેક્ટર કચેરીમાં પાણી ભરાતા તંત્રની પોલ ખુલી ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાયા છે. ધવલ, પાલનપુરમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તેમાં કલેક્ટર કચેરીમાં પણ પાણી ભરાઈ ગયા.
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો જિલ્લા મથક પાલનપુરમાં ગત મોડી રાતથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. વહેલી સવારે 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો અને 2 ઇંચ જેટલા વરસાદમાં સમગ્ર પાલનપુર છે તે પાણી પાણી થયું છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારો સહિત જિલ્લાની કલેક્ટર કચેરી છે તેમાં પણ પાણી ભરાયા છે. કલેક્ટર કચેરીના પ્રાંગણમાં જે પ્રકારે પાણી ભરાયા છે અને તેને કારણે જિલ્લા કલેક્ટર કચેરીમાં આવતા સ્ટાફગણ સહિતના જે અરજદારો છે તે વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે પ્રથમ વરસાદ અને 2 ઇંચ જેટલા વરસાદમાં જ શહેરની આ સ્થિતિ થઈ છે, જિલ્લા કલેક્ટર કચેરીની આ સ્થિતિ થઈ છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખુલી ગઈ છે. પાલિકા છે તે ચોમાસા અગાઉ પ્રી મોન્સૂન પ્લાનના મસ્ત મોટા દાવા કરી રહી હતી, મસ્ત મોટી વાતો કરી રહી હતી, પરંતુ જે પ્રકારે 2 ઇંચ જેટલા વરસાદમાં સમગ્ર પાલનપુર શહેર પાણી પાણી થયું છે, નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી જવા પામી છે. ભાવિની.
આભાર માહિતી માટે.